નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર ચોવીસ ધોરણ નવ અને વિષય કોમ્પ્યુટરના નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે મિત્રો જે પેપર છે તેનું પેપર સોલ્યુશન આપણે જોવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પેપર લખવા માટે એક કલાકનો સમયગાળો મળશે અને કુલ ગુણ રહેશે ચાલીસ. વાર્ષિક પરીક્ષાનું પેપર છે અને તમને એકથી ચાલીસ વિકલ્પ જે છે તે પૂછવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલની પરીક્ષા તમારી લેવાઈ ગઈ હશે અને થિયરીની અંદર આ પ્રકારનું પેપર જે છે તે આપણું આવશે. એ એલ યુનું પૂરું નામ શું છે? તો સાચો જવાબ આવશે સી, એરિથમેટિક લોજિક યુનિટ. કોમ્પ્યુટરનું મગજ કોને કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે સી, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એટલે કે સીપીયુ. જી યુઆઈનું પૂરું નામ શું છે? તો ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. સી સાચો જવાબ આવે છે. કોમ્પ્યુટર કાર્ય કરાવવા માટે ડેટા અને સૂચનાઓ આપવાની જરૂર રહે છે તો તેને શું કહેવાય? તેને ઇનપુટ કહેવાય. પ્રશ્ન નંબર પંદર, પૂર્ણાંક સંખ્યાનો કોમ્પ્યુટર મેમરીમાં સંગ્રહ કરવા માટે કઈ રીતનો ઉપયોગ કરવામાં આવે છે? તો ડી એટલે કે ચિહ્ન સાથેની સંખ્યા, બેની પૂરક પદ્ધતિ અને એકની પૂરક પદ્ધતિ, એટલે કે એ, બી અને સી ત્રણેય સાચા જવાબ છે. એક કેબી, કેબી એટલે કિલોબાઇટ, બરાબર કેટલા બાઇટ થાય? તો સાચો જવાબ આવે છે ડી, એક હજાર ચોવીસ બાઇટ થશે. ઓડિયો ફાઇલના ફોર્મેટ નીચેનામાંથી કયા છે? તો ડબલ્યુએવી, એમપી થ્રી અને ડબલ્યુએમએ, એટલે કે ત્રણે ત્રણ સાચા છે, એટલે જવાબ આપણો આવે છે ડી. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો આઠની વાત કરવાના છીએ. રેમનું પૂરું નામ શું છે? તો રેન્ડમ એક્સેસ મેમરી, એટલે કે એ ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર નવ, ડિસ્ક ઉપર શરૂઆતમાં બ્લેન્ક ફાઇલ સિસ્ટમનું માળખું બનાવવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને શું કહેવાય? એને ફોર્મેટિંગ કહેવાશે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો દસ, કે સુપર કોમ્પ્યુટર કયા દેશનું સુપર કોમ્પ્યુટર છે? એટલે સાચો જવાબ આપણો આવે છે જાપાન, બરાબર છે. કે સુપર કોમ્પ્યુટર કયા દેશનું છે? તો જાપાન. લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ માટે સૌથી વધુ પ્રચલિત જીયુઆઈ નીચેનામાંથી કયું છે? તો કેડીઈ, જીનોમ અને યુનિટી, એટલે બધા જ આવે છે. સાચો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર બાર, લિનક્સની અંદર પ્રથમ છ આભાસી સ્ક્રીન એ ખાલી જગ્યા હોય છે તો તેને કહેવાશે ટેક્સ્ટ મોડ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર તેર, બોટમ પેનલની અંદર શું જોવા મળે છે? તો આપેલું તમામ જે છે તે વિદ્યાર્થી મિત્રો જોવા મળશે. સો ડેસ્કટોપ, હાલમાં કાર્યરત વિનિયોગના લઘુ રજૂઆત અને સી ડેસ્કટોપ સ્વિચર અને ફ્રેશ આઇકોન. એસેસરીઝ વિકલ્પ જે છે કયા મેન્યુની અંદર જોવા મળશે? તો એપ્લિકેશન્સ, એટલે કે સી સાચો જવાબ આવશે. સિસ્ટમ મેન્યુની અંદર કયા સબ મેન્યુ જોવા મળશે? તો વિદ્યાર્થી મિત્રો એ અને બી બંને આવશે, એટલે સાચો જવાબ આપણો શું આવશે? સી, બરાબર છે.
પ્રશ્ન નંબર સોળ, જી આઈ એમપીનું મૂળ ફાઇલ સ્વરૂપ, નેટિવ ફાઇલ ફોર્મેટ જે છે તે કયું છે? તો સાચો જવાબ આવે છે બી, એક્સ સી એફ. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી અમુક ચોક્કસ ભાગને કાપીને અલગ કરવાની જે રીત છે એ રીતને શું કહેવાય? તો તેને કહેવાય ક્રોપિંગ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર અઢાર, હાલ ખોલવામાં આવેલી ફાઇલનું નામ જે છે તે ક્યાં દર્શાવવામાં આવે છે? તો તે ટાઇટલ બારની અંદર દર્શાવવામાં આવે છે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો ઓગણીસ, વર્ડ પ્રોસેસિંગ શબ્દની શોધ આઈબીએમ દ્વારા કઈ સાલમાં કરવામાં આવી હતી? તો ઈસવીસન ઓગણીસો સાહીઠમાં. નીચે પૈકી કયા વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર ઓપન સોર્સના છે? તો વિદ્યાર્થી મિત્રો, ઓપન ઓફિસ છે, રાઇટર છે, બરાબર છે, એબી વર્ડ છે, કે વર્ડ છે અને લાઇબર ઓફિસ અને રાઇટર, એટલે કે આપેલા તમામે તમામ સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર એકવીસ, આખો દસ્તાવેજ પસંદ કરવા માટે કઈ કીનો ઉપયોગ થશે? તો કંટ્રોલ એ, બરાબર, જેનાથી સિલેક્ટ ઓલ થશે. પ્રશ્ન નંબર બાવીસ, છૂટા છવાયા લખાણને કીબોર્ડ દ્વારા પસંદ કરતી વખતે પ્રથમ બ્લોક બનાવ્યા બાદ કઈ કી સાથે દબાવવામાં આવે છે? તો શિફ્ટ એફ એઇટ. રેડો કાર્ય માટે નીચેનામાંથી કઈ રીત સાચી છે? તો કંટ્રોલ વાય કરશો, સ્ટાન્ડર્ડ ટૂલબારનો રેડો બટન દબાવશો અને એડિટમાં જઈને રેડો દબાવશો. તો ત્રણે ત્રણ રીતો સાચી છે, એટલે સાચો જવાબ આવે છે ડી, આપેલા તમામ. રાઇટરમાં કઈ સુવિધાની મદદથી દસ્તાવેજના લખાણમાંથી કોઈ ચોક્કસ શબ્દ કે શબ્દ સમૂહને શોધીને તેના સ્થાને નવો શબ્દ કે શબ્દ શબ્દ સમૂહ બદલી શકાય છે? તો ફાઇન્ડ એન્ડ રિપ્લેસ. નીચે પૈકી કયો વિકલ્પ દસ્તાવેજની અંદર કોષ્ટકને નવા પાના ઉપર વિસ્તરવા દેશે નહીં? તો વિદ્યાર્થી મિત્રો ડી, don't split table. રાઇટરની અંદર કેટલા નેટેડ ટેબલ બનાવી શકાય છે? તો દસ, એટલે કે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે એ. પ્રશ્ન નંબર સત્યાવીસ, કોષ્ટકની માહિતીને સમજાવવામાં નીચે પૈકી કયા કાર્યનો સમાવેશ થાય છે? તો લખાણની ગોઠવણી છે, બે લીટીનું અંતર છે અને મુદ્દાસર કે ક્રમબદ્ધ યાદી છે. આપેલા તમામે તમામ સાચા છે. ટેબલ ફોર્મેટ ડાયલોગ બોક્સની અંદર કયા વિકલ્પ દ્વારા કોષ્ટકને ગોઠવી શકાય છે? અલાઇનમેન્ટ. રજૂઆત એટલે કે પ્રેઝન્ટેશન તૈયાર કરવા માટે નીચે પૈકી કયા ઘટકનો ઉપયોગ કરવામાં આવે છે? તો સ્લાઇડ. પ્રશ્ન નંબર ત્રીસ મિત્રો, પ્રેઝન્ટેશન વિઝાર્ડની સ્ક્રીનની અંદર કયા વિકલ્પો જોવા મળે છે? તો આપેલા તમામે તમામ જે વિકલ્પો છે તે વિદ્યાર્થી મિત્રો આપણને જોવા મળશે. પ્રશ્ન નંબર એકત્રીસ, વેબ પેજના સમૂહને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને વેબસાઇટના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર બત્રીસ, કોમ્પ્યુટરના એકબીજા સાથેના જોડાણને શું કહેવામાં આવે છે? તો તેને નેટવર્ક કહેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું પ્રશ્ન નંબર તેત્રીસ, નીચેનામાંથી કયું નેટવર્કનું ઉદાહરણ છે? તો ટેલિફોન છે, વીજળી છે અને રેલવે. તો આપેલા તમામ. ભૌગોલિક રીતે વિસ્તરેલી લેનના સમૂહને શું કહે છે? તો તેને વેન કહેવામાં આવે છે, વર્લ્ડ એરિયા નેટવર્ક. પ્રશ્ન નંબર પાંત્રીસ, ઇન્ટરનેટ ઉપર સૌથી વ્યાપક પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવતી સેવા છે, એ સેવા કઈ છે? તો ઈમેલ છે. એટલે કે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે બી. ઈમેલ સેવા આપનાર સંસ્થાના નામને શું કહેવાય? તો તેને હોસ્ટ નેમ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો સાડત્રીસ, ઈમેલ એડ્રેસમાં નીચે પૈકી કોનો સમાવેશ થાય છે? તો એથી ઝેડ એટલે કે લોઅર કેસ અક્ષરો છે, પછી અંકો છે અને મિત્રો અહીં આપેલા વિવિધ ચિહ્નો છે. તો બધાનો ઉપયોગ થાય છે, એટલે સાચો જવાબ આવે છે ડી. ત્રીજી પેઢીની અંદર ઇન્ટિગ્રેટેડ સર્કિટ ઉપર બેસાડવામાં આવતી હતી. તો એટલે ત્રીજી પેઢીની અંદર જે સિલિકોન ચીપ હતી એને ઇન્ટિગ્રેટેડ સર્કિટ ઉપર બેસાડવામાં આવતી હતી. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, પહેલી પેઢીના કોમ્પ્યુટરની શરૂઆત તો એનિકથી જે છે તે થઈ હતી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વાત કરીશું પ્રશ્ન નંબર ચાલીસ, એઆઈનું પૂરું નામ શું છે? તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. વિદ્યાર્થી મિત્રો, જે અત્યારે ખૂબ ચર્ચાનો વિષય છે એઆઈ. એઆઈથી ઘણું બધું તમે ક્રિએટિવ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. આ જ પ્રકારે પેપરો મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.